સુરત શહેરના અઠવા વિસ્તારમાં આવેલી વીટી ચોકસી સાર્વજનિક લો કોલેજ ખાતે ભારતીય ફોજદારી ધારાનો વિકાસ અને કાયદામાં સુધારા વિશે સેમિનારનું આયોજન કરવામાં આવ્યું બસ્સોથી વધુ વિદ્યાર્થીઓ જોડાયા હતા સુરતના ખ્યાતનામ વકીલ શ્રી શ્રેયસ દેસાઈ સર ચેરમેન સંચાલન કમિટી સાર્વજનિક એજ્યુકેશન સોસાયટી અને ઇન્ચાર્જ આચાર્ય ડોક્ટર ઈરમલા દયાલ દ્વારા ઇન્ડિયન ક્રિમિનલ લો ચેન્જિંગ પેરાડાઈમ વિશે સેમિનાર યોજાયો છે જેમાં મુખ્ય વક્તા તરીકે ડોક્ટર મહેશ પટેલ ઇન્ચાર્જ આચાર્ય શ્રી એસ એમ પટેલ શાહ લો કોલેજ મહેસાણા ઉપસ્થિત રહ્યા હતા કાયદામાં સુધારાની જરૂર ભારતીય ફોજદારી ધારોનો વિકાસ અને

કાયદામાં સંશોધન શા માટે જરૂરી છે તે વિષય પર વ્યાખ્યાન આપવા માટે મળ્યું હું પીટી ચોકસી કોલેજના પ્રિન્સિપાલ પ્રિન્સિપાલશ્રી અને ટ્રસ્ટી મંડળનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું વર્તમાન સમયની અંદર જ્યારે કાયદામાં સંશોધન પ્રક્રિયા કરવામાં આવે છે ત્યારે ઘણીવાર સમાજમાં વિરોધના બંટોળ ઉઠતા હોય છે પરંતુ કાયદાના સંશોધન વગર મજબૂત સમાજ કે મજબૂત રાષ્ટ્રનું નિર્માણ કરી શકાય નહીં માટે કેટલાક નીતિ યુક્ત ન હોય તેવા કાયદાઓ ક્રિમિનલ જસ્ટિસ સિસ્ટમની અંદર જે ડીલે ન્યાયિક પ્રણાલીકાની અંદર થાય છે એ માટે ચોક્કસ પ્રકારના સુધારા કરવા આવશ્યક છે એ માટે વર્તમાન સમયમાં આપણા સંસદની અંદર ત્રણ કાયદાઓમાં જે સુધારા કરવામાં આવે એ વર્તમાન સમયની તાતી જરૂરિયાત હતી જો રદપાત્ર કાયદાઓ જે અસરકારક કાયદાઓ નથી એવા કાયદાઓને રદ કરી નવા કાયદાઓને સ્થાન આપવામાં નહીં આવે તો આવા કાયદાઓની વિસંગતતાને કારણે સમાજ અને નાગરિકો ક્રિમિનલ જસ્ટિસ સિસ્ટમથી નારાજ જશે અને ન્યાયિક પ્રણાલી પ્રણાલીને મજબૂત બનાવી શકાશે નહીં આ સંજોગોની અંદર પણ ક્રિમિનલ જસ્ટિસ સિસ્ટમની અંદર બદલાવ કરવા જોઈએ ન્યાયિક પ્રણાલીની અંદર ક્રિમિનલ ટ્રાયલ કેટલો સમય ચલાવવો એની કોઈ મર્યાદા નિર્ધારિત કરવામાં નથી એ મર્યાદા નિર્ધારિત કરવા માટે અને જસ્ટિસ નાગરિકોને મળે આરોપી અને વિક્ટિમ્સને જસ્ટિસ જલ્દી મળે એ માટે પણ કાયદાઓની અંદર સંશોધન કરી અને સમયમર્યાદા નક્કી કરવી આવશ્યક હોય કાયદામાં સંશોધન અનિવાર્ય બની જાય છે સરકાર સંસદ અને વિધાનસભા પોતાના કાયદાઓ મજબૂત અને લાંબા સમય સુધી સંશોધન ન કરવું પડે તેવા બનાવે છે પરંતુ સમય ટેકનોલોજી અને સમયની અંદર બદલાતા ક્રિમિનલ માઇન્ડ્સ